દેવગઢ બારીયા નગરપાલિકા ખાતે બીજી સામાન્ય સભા પણ સભ્યોની ગેરહાજરીથી થઈ મોકૂફ. આ તારીખ 18/6/2025 બુધવારના રોજ બપોરે 2 કલાકના આસપાસ ભારતીય જનતા પાર્ટીના એક પણ સદસ્ય હાજર નહીં રહેતા નગરપાલિકા ખાતે આશ્ચર્ય સર્જાયો હતો. પ્રમુખે વિશ્વાસનો મત ગુમાવી દીધો હોવાનું પણ હાલ નગરમાં ચર્ચાનો વિષય બનવા પામે છે. ગત તારીખ 16/6/2025ના રોજ પણ સભ્યોની ગેરહાજરીથી જે સભા મોકૂફ કરવામાં આવી હતી, ત્યારબાદ આજરોજ ફરી એક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માત્ર કોંગ્રેસના ત્રણ સદસ્ય અને એક અપક્ષના સદસ્ય હાજર રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના બોડીના એક પણ સદસ્ય હાજર ન રહ્યા હતા. ફરીથી સામાન્ય સભા જે રદ થઈ હતી, આ સામાન્ય સભા રદ થતાં પ્રમુખે વિશ્વાસનો મત ગુમાવી દેવાનું પણ નગરમાં લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે નગરની પડતી સમસ્યાઓ અને કામગીરી તદ્દન નિષ્ફળ ગયેલા આ પ્રમુખ સાથે પોતાના સદસ્યોએ તેમની કામગીરીથી નારાજ હોવાનું પણ સ્પષ્ટ હાલ નગરમાં ચર્ચાનો વિષય બનવા પામે છે. સામાન્ય સભા મોકૂફ બાબતે ચીફ ઓફિસર વૈશાલી નીનામાએ જણાવ્યું હતું કે સભ્યોની સંખ્યા કોરમ કરતાં ઓછી હોવાથી આ સામાન્ય સભા પણ મોકૂફ કરવામાં આવી રહી છે અને હવે પછીની નવી સામાન્ય સભાની તારીખ પ્રમુખ નક્કી કરશે.